પ્રજાસત્તાક પર્વને લઈ ભાવનગર પોલીસ એલર્ટ મોડમાં. ભાવનગરની એસઓજીની ટીમ સાથે બીડીએસ અને ડોગ સ્ક્વોડની ટીમે શહેરના વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધર્યું. સર ટી હોસ્પિટલના પરિસર તેમજ શહેરની અનેક જગ્યાઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પ્રજાસત્તાક પર્વ હોય, કોઈ અનિચ્છનીય બનાવ ના બને એ માટે ભાવનગર પોલીસે ચેકિંગ હાથ ધર્યું.
વ્યવસ્થિત કરજો, હા. એકદમ વ્યવસ્થિત. સમય જાય આપણી જોડે આખો દિવસ જાય. આ છે ને બીડીએસ અને ટ્રેનિંગ આપે છે. આ હોય ને.
જાય ન જાય એને ખબર પડે.
હોય છે. ક્યાંના છો તમે બેન? ક્યાંના છો? રાજસ્થાન. એ કેટલા સમયથી?